નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો ખૂબ વધી ગયો છે. ખાસ કરી બાળ વિભાગનો વોર્ડ એટલો ભરાઈ ગયો છે કે એક બેડ પર 2 દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી રહી છે. શહેરમાં ડેન્ગ્યુ અને પાણીજન્ય રોગચાળાના કારણે હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. આ ગંભીર પરિસ્થિતિનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં હોસ્પિટલની બેદરકારી સામે આવી. ડેન્ગ્યુ અને પાણીજન્ય રોગોના કેસમાં ઝડપથી વધારો થયો છે, જેના કારણે બાળ દર્દીઓની સંખ્યા 25% વધી, જ્યારે ઓપીડીમાં 50%નો વધારો નોંધાયો છે. આ ગંભીર પરિસ્થિતિને કારણે હોસ્પિટલના બેડની અછત સર્જાઈ અને એક બેડ પર 2 દર્દીઓને દાખલ કરવાની નોબત આવી છે. શહેરમાં પાણીજન્ય, મચ્છરજન્ય રોગચાળાના કેસીસ સતત વધી રહ્યા છે. મોડે મોડે તંત્ર કામગીરીમાં લાગ્યું હોય તેવું જોવા મળ્યું, પરંતુ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના ધસારાના કારણે બેડ ખૂટી પડ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો છે અને બાળ વિભાગના વોર્ડ એટલા ભરાઈ ગયા છે કે એક બેડ પર 2 દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી રહી છે. શું કહેવું છે સંચાલકોનું?
બિલકુલ, તે ચોક્કસપણે નવી સિવિલ હોસ્પિટલનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેની અંદર રોગચાળો વકર્યો છે અને તેના જ કારણે એક બેડ પર બે જેટલા દર્દીઓ જે છે તે સારવાર લેતા નજરે પડ્યા હતા. વીડિયો વાયરલ થતાની સાથે જે રીતના અત્યારે અધિકારી આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે વિડીયોને લઈને શું તથ્ય સામે આવી રહ્યું છે. મેડમ, જે વીડિયો સામે આવ્યો છે તેને લઈને શું કહ્યું?
આપ સૌ જાણો છો તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલ Surat ખાતે બદલાતા વાતાવરણ અને મચ્છરજન્ય રોગોને કારણે દર્દીઓનો ધસારો વધેલો છે. આ દર્દીઓના ધસારામાં અમારે ત્યાં દર્દીઓની ઓપીડી ઉપર સંખ્યા અને તે બાદ દર્દીઓનું જરૂરી તપાસ કર્યા બાદ આ દર્દીઓને દાખલ કરવામાં આવે છે, એટલે કે અમારે ત્યાં દાખલ થતા દર્દીઓની સંખ્યા વધેલી. જે વિડીયો વાયરલ થયો છે એ બાબતે હું આપ સૌને જણાવી દઉં કે જ્યારે આ દર્દીઓ દાખલ થાય છે ત્યારે આ દર્દીઓને ડૉક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ શરૂઆતમાં 2થી 3 કલાક માટે રાખવામાં આવે છે. આ ઓબ્ઝર્વેશન દરમિયાન ડૉક્ટર દ્વારા બાળકોના લક્ષણોના ધ્યાન પર લેવામાં આવે છે, જેમાં અતિ ગંભીર, ગંભીર અથવા સામાન્ય લક્ષણ જેવા એવા વર્ગીકૃત કરી અને પછી તે પ્રોફેસર દ્વારા તેની જરૂરી તપાસ કરી દર્દીઓની સારવાર નક્કી કરવામાં આવે છે. આ દરમિયાન બાળકો સતત ડૉક્ટર ઇમરજન્સી ટીમના નિરીક્ષણ હેઠળ રહે, જેથી કરીને એકબીજાનો ચેપ ના લાગે તેવા બાળકોને એક ખાટલા પર રાખી અને એના લક્ષણોને જોવામાં આવે છે. ત્યારબાદ એને વર્ગીકૃત કરી અને બાળકને જે તે જગ્યાએ અલગ અલગ ટીમના અંડરમાં એમને શિફ્ટ કરવામાં આવે છે, જેથી કરીને બાળકની યોગ્ય સારવાર થઈ શકે.
મેડમ, જે રીતના સતત રોગચાળો વકર્યો છે તો સિવિલ હોસ્પિટલની અંદર વોર્ડ તો ફૂલ થઈ ચૂક્યા છે, તો હવે કઈ રીતની તૈયારીઓ કરવામાં આવી રહી છે અને વોર્ડ ફૂલ થવાના કારણે એક બેડ પર જે રીતના સ્થિતિ જોવા મળી રહી છે, તો સરકારને કઈ રીતની રજૂઆત કરી?
હા, અમારી પાસે અત્યારે 180 બેડની વ્યવસ્થા તૈયાર જ હતી, પરંતુ જે રીતે દર્દીઓનો ધસારો છે તે રીતે અમે તંત્રને આ બાબતે રજૂઆત કરી હતી. તંત્ર દ્વારા એના માટે જરૂરી પગલાં લેવામાં આવી ગયેલ છે. અમને ખાટલાઓની સંખ્યા, નર્સિંગ સ્ટાફ, સપોર્ટ સ્ટાફ અને ડૉક્ટર્સની ટીમ એ બધું જ તૈયાર કરી અને ફાળવી દેવામાં આવેલ છે, જેથી કરીને દાખલ થતા તમામ બાળકોને યોગ્ય એ લોકોની સગવડ પણ સચવાય અને એમની સારવાર થઈ અને બાળક સ્વસ્થ થઈને જલ્દી ઘરે જાય.
જે રીતના રોગચાળો વકરી રહ્યો છે એનું મુખ્ય કારણ શું હોઈ શકે અને રોજના ઓપીડીમાં કેટલા કેસો આવી રહ્યા છે?
આપ સૌ જાણો છો તે પ્રમાણે જે રીતે વરસાદી પાણીનો ભરાવો ને ધ્યાનમાં રાખીને મચ્છરજન્ય રોગો હમણાં જોવા મળી રહ્યા છે અને તેની સાથે સાથે વાતાવરણના પલટાને લીધે વાયરલ બીમારી પણ જોવા મળી રહી છે. નાના બાળકોમાં બધા રોગોને કારણે લક્ષણો બહુ ઝડપથી થતા હોય છે અને આવા બાળકો ઝડપથી ગંભીર લક્ષણોમાં આવી જતા હોય છે, જેથી કરીને અમે આવા બાળકોને દાખલ કરી અને ડૉક્ટરના નિરીક્ષણ હેઠળ રાખતા હોઈએ છીએ. રોજની અમે જોવા જઈએ તો સિવિલમાં 270થી 300 પેશન્ટની ઓપીડી હોય છે અને તે પૈકી અમારા લગભગ 60થી 70 જેવા દર્દીઓ દાખલ થાય છે અને એને લક્ષણો અનુસાર જુદી જુદી ટીમ દ્વારા એની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, જેથી કરીને બાળકની પરિસ્થિતિ જલ્દીથી સુધરે.
બિલકુલ, તે જે રીતના બાળકોના જે પીડિયાટ્રિક ડોક્ટર હતા તેમણે જણાવ્યું છે કે હાલ જે રીતના રોગચાળો વકર્યો છે અને તેના જ કારણે નવી સિવિલ હોસ્પિટલની અંદર રોજના ઓપીડીમાં 200થી વધુ જે કેસો જે છે તે હાલ આવી રહ્યા છે. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી આપવા માટે.